આપણે દવા લાવવાની નથી. આપણો અહીંયા એગ્રો સેન્ટર આ સરકારે બનાવ્યો છે. આ દીપકભાઈનો એગ્રો સેન્ટર કોને બનાવ્યો છે? સરકારે. સરકારે એમાં સહાય આપી છે. જે કંઈ ખર્ચો થાય 50% સરકાર 1 લાખની મર્યાદામાં સહાય આપે છે. ખેડૂતને 2000, આમાં 2 લાખ ખર્ચો થાય તો લાખ રૂપિયા સરકાર આપે છે. એટલે આ અહીંયા જે વસ્તુ બને એનું અવારનવાર અમારા સ્ટાફ દ્વારા એની ચકાસણી થાય છે. અને સારામાં સારી વસ્તુ આમાં લીમડો છે, આકડો છે, મરચાં છે, આદુ છે, લસણ છે, એની બધી ચટણી કરીને બધી કોવડાવીને એનું પાણી અર્ક બનાવવામાં આવે, બોરો કરેલો છે.
બોલો કરી નાખે.
એ બધાનો બોરો તમારે પંપની અંદર આરે 100 mlથી શરૂ કરીને કપાસ જેવો પાક હોય તો 150 200 ml સુધી, મોટો કપાસ થાય તો 200 ml એ પંપમાં નખાય. શરૂઆતમાં આપણે 100 mlથી શરૂઆત કરવાની. બીજો કે ત્રીજો સ્પ્રે, જ્યારે છોડ મોટા થાય, ફૂલ અવસ્થા આવે તો એમાં તમે 125 ml, 150 ml લઈ શકો. કપાસ જેવા પાકની અંદર 200 ml પંપમાં નખાય. અને પંપની અંદર તમારે બીજું 250 ગ્રામ ગૌખળ નાખવાનું છે અને 500 ગ્રામ આપણે સાસ નાખવાની અને આરે દવા અહીંથી લેવાની. અને અહીંયા બીજાએ હવે દવાઓ.